નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં વટામણ હાઈવે પર એક ગમખ્વાર દુર્ઘટનાનો સમગ્ર વિસ્તારમાં શોકની લહેર ફેલાવી દીધી છે. નવા શાક માર્કેટની સામે ટેન્કરની નીચે આવી જતા પાંત્રીસ વર્ષીય યુવાન નરેશભાઈ પલજીભાઈ ડાભીનું ઘટના સ્થળે જ કમકમાટી ભરી મોત નીપજ્યું છે. આ અકસ્માત રસ્તો ક્રોસ કરવાના પ્રયાસમાં આ દુર્ઘટના બની હોવાનું જાણવા મળે છે. ગુજરાતમાં વધતા રસ્તા પર અકસ્માતની ચિંતાજનક સમસ્યા ફરી એકવાર યુવકનો જીવ લીધો છે. ઘટના આજે વહેલી સવારે લગભગ આઠ વાગ્યાની આસપાસ બની હતી, જ્યારે નરેશભાઈ પોતાના ગામ મુજપુરથી ધોળકા તરફ જઈ રહ્યા હતા અને વટામણ હાઈવે પર નવા શાક માર્કેટની સામે પહોંચતા તેઓ રસ્તો ક્રોસ કરવા જઈ રહ્યા હતા, ત્યારે અમદાવાદ તરફથી આવતું એક ઝડપી ટેન્કર અચાનક તેમને ટક્કર મારી હતી અને આ ટક્કર પછી નરેશભાઈ ટેન્કરની નીચે આવી ગયા હતા, જેથી તેમને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા.